કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. અને જો અત્યારે વાગી ગયા છે સાડા દસ, એટલે કેમ કે હું હવે ફ્રી થઈશું અત્યારે. અને સાડા દસે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને બે દિવસના વિડીયો મેં નહોતો બનાવ્યો, બરાબર. અને કાલે હતો મારો બર્થડે, તો બધાએ વિશ કરી હોય. કાલનો વ્લોગ મેં નહોતો બનાવ્યો, કેમ કે થોડાક કામમાં થોડાક બીજી હતા અને બા વહી ગયા છે ઘરે, થોડુંક પછી ગમતું નહોતું ને એવું હતું, કેમ કે તે દિવસનો આગલો આપણે વિડીયો મૂક્યો તે પછી મેં વિડીયો બનાવ્યો જ નથી. તો બા વૈયા ગયા બે દિવસ થઈ ગયા, ઘરે વૈયા ગયા છે, કેમ કે રામદેવ પીરના નોરતા હાલે છે અને આજે છે બીજ, તો હું બીજ રહીશ, કેમ કે ઘણા વર્ષ પછી પહેલાં હું રહેતી, પણ વચમાં મારી તબિયત ખરાબ હતી એટલા માટે હું બીજ નહોતી રહેતી. તો આપણે આજે રહેશે બીજ, ભાદરવા સુદ બીજ છે, બરાબર. અને કાલે બર્થડે હતો તો બધાએ વિશ કર્યું હોય તેને બધાને thank you, અને ન કર્યું હોય તેને પણ thank you, બરાબર. તો સાડા દસ થઈ ગયા છે, બધું કામ થઈ ગયું છે અને મેં કીધું નાહી ધોઈને પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ. અને આજ તો વરસાદ એ હમણાં ત્રણ ચાર દિવસના બહુ જ છે. તમારે બધાને કેવો વરસાદ છે કહેજો બધા કોમેન્ટમાં, બરાબર. અને જો દૂધ ને એવું આવી ગયું છે, મસ્ત દૂધ ગરમ કરી નાખ્યું, મારી ચા પતી ગઈ છે, એમાં છે દહીં. અને આજ તો કેમ કે બીજ છે એટલે મારે રસોઈને ઊનો કરવાનું હોય. હવે આને એકને જમવાનું, છોકરા ટિફિન લઈને ગયા છે, બરાબર. અને આ કાસરી જો આપણે અઠવાડિયાથી સુકાય છે, હજી સુકાણી નથી. પછી આજ તો મેં આમાં પોળી કરી નાખી કે આમ પંખે થોડીક હવા આવે ને તો થઈ જાય સારી, નકર તડકો આવશે ત્યારે. ભાદરવા મહિનો છે પણ કોઈને ભાદરવા મહિના જેવું લાગતું નથી, કેમ કે અસલી ચોમાસું તો હવે બેઠું છે, હજી તો ફૂલ આગાહી છે વરસાદની ને એવી. બસ આવી રીતના આપણું બધું કામ હાલે છે. તમે ચાલો થોડોક વિડીયો બનાવી નાખીએ. તો બધાને બીજની હાર્દિક શુભકામના, બરાબર. રામદેવપીરના નોરતાય શરૂ છે, ઘણા અગિયાર દિવસ નોરતાય કરતા હોય, પણ હું મેં કીધું મારા મનથી એમ થયું મારે આજે બીજ રહેવી છે, તો હું તો ખાલી બીજ જ રહીશું, બરાબર. નોરતા આપણે રામદેવપીરના નથી લેતા. અને જુઓ ધૂપ દીવાને એવું ક્યારનું તો મેં કરી જ નાખ્યું હતું, દીવાને એવું કરી નાખ્યું છે. અને આ રૂમમાં છે અંધારું, એટલે બહુ વિડીયો સારો નહીં આવે, કેમ કે ત્યાં વરસાદ અંધારી ગયો છે ને એટલા માટે. અને જો બહારનો વ્યૂ આવું છે અત્યારે, મસ્ત મસ્ત વેધર છે. અને આમાં કપડાં જુઓ આપણે સરસ. તો એવું છે, કપડાની કાંઈ ઉપાધિ ન હોય કેમ કે મશીન છે એટલે. બીજું બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું, બધું પ્લેટફોર્મને એવું ધોઈ નાખ્યું, સંડાસ બાથરૂમ, કચરા પોતા, કેમ કે આપણે આડા હોય એમ કામ ન હાલે, મારે બધું સરખું વ્યવસ્થિત કરું પછી જ મજા આવે, અને પછી આપણે નાહી ધોઈને ધૂપ દીવા કરીએ એટલે આખો દિવસ પછી વાંધો ન આવે. તો આવું છે બધું. અને બહારનું વેધર જો આ પાછળ હોય તમને હું બતાવી દઉં. જો મારે લીલોતરી લીલોતરી પાછળ આવું ઘાસ ઉગી ગયું છે, હજી પ્લોટ પડ્યો છે એટલે સારું.
ચાલો આવું છે. હવે હવે આપણે કામે લાગી જઈએ અત્યારે. અને બપોરે તો હવે ફરાળમાં શું કરશું કાંઈ નક્કી નથી. સવારમાં અમે ખાલી એક કપ કોફી પીધી હતી, કેમ કે અને થોડુંક ડાયટ ઉપર ધ્યાન દેવું પડે એમ છે. હમણાં વચમાં બધું વિખાઈ ગયું હતું, ડાયટ ઉપર પૂરું ધ્યાન મારે ન દેવાતું. હમણાંથી કર્યું છે બધું બંધ. કાલે જો બર્થડે હતો, છોકરાને દાબેલીને એવું ખવડાવી દીધું બધાને, અને ધ્યાનાને બે ભાઈ બહેન અને કુનાલને પ્રતિકને, બરાબર. અને આપણે કાંઈ જેમાં નહોતા, કેમ કે બહારનું હવે થોડું કંટ્રોલ કરી નાખવાનું છે, બરાબર. હમણાં કે ઘણું ખાતા માઠામાં એવું બધું વી ગયું ને ઘણું ખવાઈ ગયું છે, એવું છે. હાલો ત્યારે હવે મળીએ પછી. તો જો આપણે બનાવવા મળ્યા છીએ રસોઈ, ને રસોઈ તો આમ તો કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આજે તો એકને જ જમવાનું હતું, મારે કાંઈ જમવાનું નહોતું એટલા માટે. તો જો બાજરાનો રોટલો કરી નાખ્યો છે અને અહીંયા કરી નાખ્યો છે તિખારી. બાજરાનો રોટલો ને તિખારી આજે બનાવી છે. અને મારે હવે ખાલી સેવડો મગાવી દીધો છે, તો આપણે એટલું જ ખાવાનું છે. અને ભગવાનને થાળી ધરી અને આપણે મારે કરવાનું છે સાંજે એકટાણું, કેમ કે બીજ હોય તો સાંજે એકટાણું કરવાનું, અત્યારે ન કરવાનું હોય. તો આમાં છે ને બપોરે ભૂખ ન લાગે, સવારમાં બપોરે ન ખાઈએ ને તો, પણ સાંજે તો થોડુંક જમવું જ પડે, બરાબર. તો એ સાંજે એકટાણું હોય ને તો એ રહેવાની મજા આવે. બપોર તો વયા જાય આપણે છાશ કે દહીં કે એવું ખાઈ લો ને તો થોડુંક આમ ભિખારી સારું વ્રત રહીને થોડું બધું બહુ ખા ખા કરીએ તો પછી કાંઈ વ્રત રહેવાનો ફાયદો નહીં. નકર તો બધું છે, બટેકા છે, સાબુદાણા છે, પછી આ મોરૈયો છે, એવું બધું પડ્યું છે, પણ મારે કાંઈ ખાવું નહોતું, કેમ કે અત્યારે એક તો વાગી ગયો છે. સાંજે આપણે ધૂપ દીવા કરી અને રામદેવપીરની ખીર બનાવી, પ્રસાદી ધરી, દર્શન કરી બીજના, પછી તો આપણે એકટાણું કરવાનું. મસ્ત મસ્ત જો જુવાર બાજરીનો રોટલો બની ગયો છે અને એને એકને જમવાનું છે પતિની પપ્પાને. હાલો હવે એ જો ગામમાંથી આવે પછી એકટાણા કરી લઈએ. તો હાલો બધા તમે બપોરા કરવા જમી લઈએ. અત્યારે વાગી ગયા છે સાંજના સાડા સાત અને આપણે જો ધૂપ દીવાને એવું કરી લીધું છે બધું, દીવા અગરબત્તી બધું કરી લીધું છે. અને આજે બીજ રહીશું એટલે આપણે બનાવવાની છે ખીર. તો ચોખા મેં બાફવા મૂકી દીધા છે, આજે ખીર બનાવશું અને રોટલા અને ઓળો ને એવું બધું છે આજે. અને રામદેવપીરની બીજ છે એટલે આપણે ખીર તો બનાવવી જ પડે, તો બનાવશું ખીર, બરાબર. ચોખા મૂકીને થોડુંક કામ છે મારું એ બધું પતાવી દઉં અને પછી આપણે નાનો વીડિયો લેશું, બરાબર. શાકભાજીને એવું થોડું બધું મગાવ્યું છે, આવી જાય પછી આપણે બનાવશું. તો પહેલાં આપણે રોટલા ભાખરીને એવું કરી નાખીએ, ખીર કરી નાખીએ અને હવે જાશું આપણે પછી ઉપર દર્શન કરવા. જો આજે વાદળા ને એવું છે, વરસાદ જેવું, જો દર્શન થાય તો થાય, એવું કંઈ નક્કી નહીં એમ. તો આપણે ઉપર જાશું ત્યારે બતાવશું કે દર્શન થાય છે કે નહીં, નકર આપણે એમના પગે લાગી પછી આપણે એકટાણા કરી લઈશું, બરાબર. તો હાલો હવે આગળ મળીએ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ. તો કોમ્પ્યુટર ઘુમાડતો હતો અને હવે સાડા આઠ છ આપણે જમવાનું બધું બનવા મળ્યું.
હવેથી બોલ થોડુંક.
તાણ જ બહુ ન હોય.
આપણે તો બનાવીશ બાજરાના રોટલા.
બધા રોટલા બનાવીને આવા બને છે ખીર.
આમાં જો આપણે બીજ રહીશું ને, રામદેવી ભાદરવા મહિનાની બીજ છે, આમાં ખીર બને છે ને ભરતું બનાવવાનું બાકી છે બધું.
હમ
શાકભાજી હજી આવ્યું નતું ને.
રીંગણા આવી ગયા, રીંગણા શાકભાજી આવી ગયું બધું.
ઓળો ઓળો અને રોટલા અને ખીર.
હા. હમ હમ
તો આજે આપણે રાતનું જમવાનું છે. હા કોના ભાવશે ને તને?
હા, ભાત ખરી ને.
ચાલો હવે રોટલા ખાવા. તો જમવાનું થઈ ગયું છે બધું આપણે કમ્પ્લીટ અને રસોઈ બનાવી નાખીએ. અને ફોન મારો ચાર્જમાં હતો એટલે મેં ફોનનો વીડિયો બનાવ્યો નહોતો. અને હવે તમને બતાવી દઉં કે આપણે હું હું જમવાનું બનાવીશ, બરાબર? તો જો અહીંયા છે આપણે ઓળો, પછી ભાખરી અને અહીંયા છે રોટલા, ત્રણ રોટલા કરી નાખ્યા છે. આમાં છે ગાંઠિયાનું શાક ખાટું અને આમાં છે ખીર. અને અહીંયા જો મેં ભગવાનને ખીર ધરી દીધી હતી ઘી નાખી એ છે. અને હવે આપણે જવાનું છે દર્શન કરવા. જો હવે ધાબે જઈએ છીએ, હવે કદાચ શાક ને એવું બધું ઢાંકી દઉં પછી આપણે જઈએ, કેમ કે લાઇટ શરૂ છે ને, કદાચ સીવાસ ને એવું પડે. બારી કરી દઈશું બંધ. વાદળ છે, કદાચ બીજ માતાના દર્શન થાય ન થાય કંઈ ખબર નહીં, પણ હાલો આપણે ફટાફટ જઈએ અગાસીએ. અને હશે ને તો હું તમને બધાને દર્શન કરાવીશ. ચાલો હવે ધાબે જઈએ આપણે. તારે આવું કુનાલ? ગરમી એટલી છે, તમને લાઈવ સીધા જ લઈ જાઓ. ફોન આપણે વિડીયો કટ નથી કરવો. ઓ હે, ઠંડો ઠંડો મસ્ત પવન છે. આપણે જો આ સાઈડ ઉગે છે જ્યારે હોય ત્યારે બીજ માતા, પણ આ પેલું કાંઈ દેખાતું નથી, એટલે કદાચ દર્શન નહીં થાય, પણ આપણે આમનામ દર્શન કરી લઈએ. જય બીજ માતા, સૌની રક્ષા કરજો, બરાબર? કેમ કે જો બધી અંધારું છે, નકર આ આ સાઈડ જ હોય બીજ માતાનું, પણ અહીંયા છે ને વાદળા જેટલા છે બધી, જો આ બાજુ એટલા જુઓ, એટલે આવું છે. ચાલો હવે બધા બેસી જાય હવે પ્રસાદી લેવા. અને આજનો આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં લગી બધાને જય માતાજી.